સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને આજે વાગી જશે ત્રણ વાગી જશે અને અને ચા બનાવવાની છે, તો હવે બ્લોગમાં બન્યા રહેજો. અને ધ્રુવબેન જો શૂટિંગ ઉતારે છે. અને હવે તો જો ચાની ટાઈમ થઈ ગઈ છે, તો હવે હું ચા બનાવવા જાઉં અને વૈભવ સૂતો છે, તો ચા બનાવી આવું. તો હવે ઘરમાં તો ઘરે આવી જશે અને ધીમું બોલું, વૈભવ જાગી જાય એટલે. તો હવે ચા બનાવી નાખું. તો હવે ચા બનાવી નાખું. તો ધ્રુવીબેન છે ભઠ્ઠી ભઠ્ઠી કરે છે, ડોડા શેકવાની ભઠ્ઠી બનાવવાની છે. તું દિવાળી બગાડમાં લાય, હું જેગવી દઉં, લાય આલે.
હા,
તો ડોડા શેકવાના છે. તો જગી ગયો છે, જગી ગયો છે અને પણ રેવ દે ને, નહીં શરૂ રાખી. તો ડોડા શેકવાના છે.
હું કેટલી થગી.
એ બેહી રે, હિસકામ બેહી રે. તો ડોડા શેકવાના છે. તો ડોડા શેકવા મૂકી દીધા છે અને વૈભવ જો હિસકા ખાય છે અને હું ડોડા શેકું છું ને ડોડા શેકું છું. તો આજે ડોડા શેકીને ખાવાના છે, ડોડા શેકીને ખાવાના છે વૈભવને ને ધ્રુવીને ને મારે. હું છે બેહી રે હો, બસ બસ આવું બસ.
કરી નાખો બેન.
હા, ડોડા શેકીએ છે વૈભવ ને હું. તો જો ડોડા શેકાય છે, તો મસ્ત ડોડા શેકાઈ જાય આગળ. તો ડોડા શેકીએ છીએ.
અહીંયાથી
તો ડોડા શેકીએ છીએ.
દોડા થોડાક જ છે, હું હું ખાવા પણ લાવો ધમકે કા પોંડા ફોન
તો તમારા ભાઈ આવે છે ડોડા ખાવા,
ધમકે કા વિડિયો ઉતારી.
તાર માટે શેકેલા.
મંડી ખબર. તો ડોડા શેકી છે હું ને વૈભવને. તો જો ગરમી થઈ ગઈ છે અને હું ને વૈભવ જો ડોડા શેકી છીએ. હમ વૈભવને તો જો ડોડા ખાવાની ઉતાવળ પણ થઈ ગઈ છે અને ડોડા શેકાઈ ગયા છે. તો હવે આમ બળી જાહે ડોડો હતી.
બુ
હા હા હાલ ના રે.
બુ
તો જો ડોડા શેકાઈ ગયા છે, બે રહ્યા આવે બધાય.
બુ બુ બુ
હા, શું છે વૈભવ?
બુ બુ બુ
અને ભૂ પીવું. હાલો વૈભવને લઈ ગયો. હાલો હવે ઓસરીમાં ઘેરે લઈ હાલ, તેડીને ઉપાડ વૈભવને. હાલ ધ્રુવી, ધ્રુવી પડી જાય ને. હાલી યા યા સોડી તો જો કરે.
ઓય બાપ રે. બુ બુ બુ
ભૂ પીવું વૈભવને. જાતો ધ્રુવી, તું લેતી જાતો વૈભવને. ધ્રુવી હાલે બાકસ લઈ લ્યો. હાલો એ ધ્રુવી હેઠી ઉતર હાલ. જોતો હાલો હું ડોડા લેતી આવું, તમે જાઓ વૈભવને તેડીને ઉપાડે.
મમ્મી, મારા અહીંયા ખાવો ડોડો.
અહીંયા થોડો ખવાય, કેટલો ગરમી થાય, તડકો લાગે, ધવાડા લાગે. હાલો હાલો હાલે ધ્રુવી. તો ડોડા શેકાઈ ગયા છે. તો ડોડા મસ્તીના શેકાઈ ગયા છે. હા હાલો હાલો ભાઈ હાલો. મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે સાડા ચાર થઈ ગયા છે, તો આજ વ્લોગ પૂરો કરીશું.